મહિસાગર કલેક્ટર કચેરીની સમયસૂચકતાના કારણે બનાવટી હુકમની બજવણી થતા અટકી. મહિસાગર કલેક્ટર કચેરીના કોમ્પ્યુટર ઓપરેટર અતુલ ભોઈ દ્વારા બનાવટી સહી કરી હુકમ કરી હોવાની હકીકત સામે આવી. જિલ્લા સેવા સદન કોમ્પ્યુટર ઓપરેટર ગેરરીતિ કારણે સામાન્ય અરજદાર મહામૂલી જમીન ગેરકાયદે વેચાણ અટકાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાવી. જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ ગેરરીતિ આચરનારાઓ સામે કડક વલણ અખ્તિયાર કર્યું છે. આ અંગેની વિગત એવી છે કે કલેક્ટર કચેરી મહીસાગર લુણાવાડાની આરટીએસ શાખામાં આઉટસોર્સ કંપનીના ઓપરેટર તરીકે ફરજ બજાવતા અતુલ ભોઈ, જે રહે લુણાવાડા, દ્વારા નાયબ મામલતદાર તથા કારકુનની બનાવટી સહી કરી બનાવટી હુકમ કર્યાનું ધ્યાન પર આવ્યું હતું. જેની ગંભીરતાને ધ્યાનમાં રાખી ત્વરિત તપાસ કરતા હકીકત જાણવામાં આવી કે નિયમિત ચાલતા આરટીએસ કેસની જેમ જ પક્ષકારો માટેની મુદત કાઢી પક્ષકારોની સહી મેળવી અને ત્યારબાદ 73 એનું નિયંત્રણ હટાવતો ખોટી સહીથી બારોબાર હુકમ કર્યો અને ત્યારબાદ ઓનલાઈન સિસ્ટમ સાથે ચેડા કરી કેસ ડિસ્પોઝ કરી અરજદારને આ બનાવટી હુકમ આપી દીધો હતો અને ત્યારબાદ બનાવટી હુકમની કાચી નોંધ પણ દાખલ કરી હતી. પરંતુ આ બાબતની જાણ લુણાવાડા મામલતદાર કચેરીમાં ઈ ધારા શાખાને હુકમમાં સહી ખોટી જણાતા તાત્કાલિક કલેક્ટર કચેરીનું ધ્યાન દોરતા તેના અનુસંધાને રજિસ્ટર કોમ્પ્યુટર તથા શાખામાં સાધનિક કાગળોની ચકાસણી કરતા હુકમ બનાવટી અને ખોટો હોવાનું બહાર આવ્યું અને કલેક્ટર કચેરી દ્વારા બાબતની ગંભીરતાને ધ્યાનમાં લઈ સબ આઉટસોર્સ ઓપરેટર અતુલ ભોઈ સામે બનાવટી હુકમ કરવા તથા સરકારી રેકોર્ડ સાથે ચેડા કરવા બદલ તાત્કાલિક POLICE ફરિયાદ નોંધી કડકમાં કડક દાખલારૂપ ફોજદારી કાર્યવાહી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Asif Lunawada, city gold news.